સુરતની મોઢવણિકવાડી ખાતે સ્વસ્વરૂપ સંપ્રદાય ઉપપીઠ ગુજરાત રાજ્યના નેજા હેઠળ આજરોજ પાદુકા દર્શન મહોત્સવ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વામીજીના પાદુકાઓનું આગમન માટે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી. આ સાથે જ ગુરુપૂજન, પ્રવચન, આરતીનો સુંદર કાર્યક્રમ પણ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમની માહિતી વિસ્તારપૂર્વક આયોજકો દ્વારા અપાઈ હતી.
મારું નામ રાકેશ સકપાલ છે. હું રહેવાસી સુરતનો છું, અડાજણ વિસ્તારમાં રહું છું.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવેલો છે?
આજે અમારા જે જગતગુરુ માવલી છે તેમની સિદ્ધ પાદુકાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એ સિદ્ધ પાદુકા અહીંયા શ્રી સુરત મોઢવણિક વાડી ત્યાં એમનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આજે શું શું પ્રોગ્રામ રાખવામાં આવેલા છે સવારથી લઈને?
પ્રોગ્રામમાં સવારથી અમે એક શોભાયાત્રા કાઢવામાં આવી હતી અમારી, જે શોભાયાત્રા 1 કિલોમીટર જેવી લાંબી હતી અને ત્યાં ઢોલ પથકો, લેઝીમ અને અમારી પાદુકાને એ અમે વાડી લાવ્યા હતા.
સમગ્ર દિવસ દરમિયાન કેટલા પ્રોગ્રામ રાખવામાં આવેલા છે?
સમગ્ર દિવસ દરમિયાન જે સામાજિક પ્રોગ્રામો છે અને અમારા જે જગતગુરુ માઉલીના જે ઉપક્રમો છે એ બધા પ્રોગ્રામ રાખવામાં આવે છે.
કયા ગુરુજીનો જે પ્રવચન કાર્યક્રમ રાખવામાં આવ્યો, એનો મહિમા શું છે?
એમનો મહિમા જણાવો તો એમનો એક તો ધ્યેય છે કે તમે જીવો અને બીજાને જીવવામાં મદદ કરો. તેમજ તેમના ઘણા બધા ઉપક્રમો ચાલી રહ્યા છે. એક એમ્બ્યુલન્સ સેવા, બાળકોને એજ્યુકેશનની સેવાઓ, ઘણા બધા ઉપક્રમો ચાલી રહ્યા છે.
જે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, કેટલા લોકો જોડાયા છે અને શું કહેશો એ પ્રોગ્રામ વિશે?
આજે પ્રોગ્રામમાં લગભગ 500-600 માણસો અહીંયા જોડાયા છે, બરાબર છે. જોડાયા તો સાથે સાથે એમની કંઈક ને કંઈક ભાવનાઓ અને આસ્થાઓ લઈને અહીંયા આવ્યા છે. જે અમારી સ્વામીજીની સિદ્ધ પાદુકાઓ છે તેવું માનવામાં આવે છે કે ક્યાંક આપણને કંઈક ને કશેક સમસ્યા હોય છે તો ત્યાં બોલવાથી એ આપણી સમસ્યાઓ પણ છૂટે છે. એટલે એ આસ્થાને લઈને લોકો અહીંયા 500-600 લોકો અહીંયા જોડાયા છે.